રમો બાય બાય
ધાર્મી સ્કૂલે જાય. ધાર્મી,
ભાઈને કે બાય બાય.
જય માતાજી. યુગ, બાય બાય.
બોલ. Yugu Yugu bye bye. Ramu bye bye. Bye bye મારી દીકરો.
જો અત્યારે અમે બેસવા જઈએ, બાજુમાં ઘર છે ત્યાં.
ચાલો બેસવા બધા.
મમ્મી, મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બેન મજામાં? બેસા તો બેઠા આનંદ
આરામમાં છે કા?
આરામમાં. તાર રસોઈ બનાવો એટલે બેસ.
અહીંયા જો હેતલ ભાભી બનાવે છે રોટલા. અમારે
જય શ્રી કૃષ્ણ, કેમ છો? હાલો બધાય રોટલા કરવા, સંભાળો થાય, શાક થશે હમણાં.
રોટલા કરવા કે ના. નીતા ભાભી,
હા, કેમ છે બધાયને?
શું કરો નીતા ભાભી? સુધાર.
વઘારેલી ખીચડી બનાવવાની છે.
તો મિત્રો, જો હું સુધારું છું ભીંડા.
આવો પેલા
ભીંડાનું શાક બનાવવાનું છે. જો કપડાં સુકાય, કપડાં લેવાના છે.
હા, બધું ફિનિશ કરી ગઈ.
આજે થોડુંક નહીં
તારી ગુડ ગર્લ, સરસ.
નહીં પૂરું કરી દે.
બપોરનો ટાઈમ થઈ ગયો ને બધા જમવા બેસી ગયા. ધાર્મી બેન અમારા કરે લેસન.
બેટા, લેસન તો બધા તું કેવું લેસન કરે જો.
મારી બેનપણી રીટા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તમારે બેન ભાઈ
બધા બેઠા જો અત્યારે અહીંયા.
અઢી વાગે આવ્યા હતા ને પાછા વયા ગયા.
આપણે હારો પાડો હોય તો મજા આવે.
હાલો મિત્રો, માંડવીના ઓરા ખાવા. જો લીલા ઓરા.
તો જો અત્યારે મમ્મી રાતના બાર વાગ્યા છે ને જો મહેંદી કરે.
જો આવી મહેંદી આવડે મને કરતા. અમારે જવાનું છે લગ્નમાં, એટલે મહેંદી કરીએ અમે. કોઈને ખબર હોય તો કહેજો. આના બે અનાજ કાંઈ એવું કંઈક લખેલું છે, ખબર નથી. અને આ આઠાના પચાસ પૈસા, આ તો અમે વાપર્યા નાના હતા ત્યારે. આ પચાસ પૈસા. પછી આ એ કંઈક બે અનાજ કા કંઈક લખેલા છે, ખબર નથી. પચીસ પૈસા એ બધા તો વાપર્યા. આ તો બે રૂપિયાનો સિક્કો છે. આ તો જો કે હજી આવે આ પેલા. આ શું છે?
એક રૂપિયો,
આ ખબર નથી આ શું છે.
એક રૂપિયો છે.
એક પૈસા છે, એક પૈસો. જો જૂના જમાનાના પેલાના.
અહીં જૂના જમાનાનું છે. પચીસ પૈસા,
આ પચીસ પૈસા. કેટલી પાવલી જાડી હતી પેલાની. હવે તો પાવલીઓ આવતી જ નથી આ પચીસ પૈસાની.
બે રૂપિયા.
હમ બે રૂપિયાના સિક્કા તો અત્યારે હોય. આમાં તો કંઈ દેખાતું નથી. આ પચીસ પૈસા જ છે. આ નથી ખબર આને શું કહેવાય.